અઢારસો છપ્પનનો જે ઉલ્લેખ લખેલ છે એ પણ તમને બતાવીશ. એ પહેલાં તમને આ જમીનથી વિઝિટ કરાવી દઉં કે આ જમીન દેખાય કે આખી જમીન, કોઈના બાપની તાકાત નથી કે જમીનને હાથ પણ લગાવી શકે અથવા કોઈ વાવેતર કરી શકે અથવા કોઈ ખેડ કરી શકે. આ સોરી, માથું કાપે તે માલ કાઢે. જો આમાં જે લખેલ છે, ગાયાની વારે ચડતા પોતાનું અવસાન થયું હતું. બાર ફૂટનો માણસ આવીને આ આડોશી પાડોશી જેટલા ખેતર છે એ ખેતર અમે બહુ ખેતર છે તો એટલામાં અમને હદ લાગે છે. જય માતાજી બધા મિત્રોને, તો કેમ છો બધા મજામાં છો? સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. તો આ વિડીયો મિત્રો ખાસ થવાનો છે, કારણ કે તમને એક ઐતિહાસિક જગ્યા વિશે બતાવવાનો છું અને શું ઇતિહાસ છે તેના વિશે બતાવીશ અને જગ્યા છે શું સત છે, દેવ છે, પ્રેત છે, આત્મા છે, એના વિશે તમને બતાવવાનો છું કે જણાવવાનો છું, કારણ કે એક ઇતિહાસ છે અને બહુ જૂનો ઇતિહાસ છે. કહેવું હોય તો અઢારસો છપ્પનનો જે ઉલ્લેખ લખેલ છે એ પણ તમને બતાવીશ. એ પહેલાં તમને આ જમીનથી વિઝિટ કરાવી દઉં કે આ જમીન દેખાય કે આખી જમીન, કોઈના બાપની તાકાત નથી કે આ જમીનને હાથ પણ લગાડી શકે અથવા કોઈ વાવેતર કરી શકે અથવા કોઈ ખેડ કરી શકે. કોઈનો હક હક નથી આ દેખતો મતલબમાં. અને અત્યારે તમને આજે જમીન પહેલાં તમને બતાવી દઉં કે જમીન ટોટલ હશે બારથી તેર વીઘા જેટલી, એટલે બે ઉરિયા ઉપર થતી હશે. અને અને જુઓ કે આ જમીન દેખાય એટલે આજે બાવર દેખાય ને, તમામ બાવર, એ બધાય બાવર આ જમીનમાં આવે છે. આ જમીન જેટલી દેખાય એટલી બધા જમીનમાં જ છે. અને આ જમીનથી આ મતલબ ઠેર તમને દેખાતે દેખાય ત્યાં સુધી જમીન પણ અત્યારે આ જમીનની કિંમત આપણે કોઈ આપણે કિંમત નથી કરતા, પણ આ જમીનની અત્યારે કામ કહેવા જાય તો કરોડોની જમીન કહેવાય અને કોઈ હક ના કરી શકે. અને એક સમયની વાત છે કે જ્યારે બારવટીયાનો રાજ હતો, બારવટીયા જ્યારે ઘણા બારવટીયા ચડતા બહાર અથવા લૂંટપાટ કરે ગમે, પણ એક આ એક આ બારવટીયાનો એવો ઇતિહાસ છે કે ગાયોની વાળા ચડતા બારવટીયાનું મોત થયું હતું અને બારવટીયાનો પાળિયો અહીંયા ખોળવામાં આવ્યો હતો. તો ચાલો તમને પાળિયો પણ બતાવી દઉં. અને પાળિયા જે ઉલ્લેખ છે, અથવા તમે જાણો છો કે પાળિયામાં જે લખેલ હોય છે કે મા માલ વાટે માથું વાટે માલ ખાય, એ ટાઈપનું જ છે. ચાલો આપણે પેલો પાળિયો બતાવી દઉં. અહીંયા જે પાળિયો છે, અને પહેલે તો વાત કહી દઉં કે જો આ બાવળિયા એકલા કાંટાળા, ફર્સ્ટ ટાઈમ હું આવ્યો છું, મને પછી ડરકા ડર જેવો લાગે, કારણ કે ત્યાં આટલામાં તો કોઈ છે નહીં, એટલે સન્નાટા જેવું છે. અને ચાલો આપણે પહેલાં પાળિયાને તમને બતાવું કે પાળિયો પણ કેટલો છે. બાવળની જે ઝાડીઓ છે, કાંટાળા બાવળ છે ત્યાં છે. કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. બાકી અત્યારે તમને હું જે ઇતિહાસની જગ્યા છે એ બતાવલા જો ત્યાંથી પહેલાં તમે તો આ પાળીઓ છે. કહે છે ને કે માલ વાઢે તે મા સોરી માથું કાપે તે માલ કાઢે. જો આમાં જે લખેલ છે તો લખલમાં કોઈ ભાઈને સમજાય. એનો કંદર પણ છે. જો ગાયનું ચિત્ર બનાવેલ છે અને અહીંયા લખેલ છે સંવત અઢારસો ને છપ્પન. તો અઢારસો છપ્પનનો જૂનો પાળિયો છે, ત્યાં ખોળવામાં આવ્યો હતો. અને અત્યારે તો તો કેટલા વર્ષ થઈ કમેન્ટ કરી દેજો બાકી. અને વદ લખેલ છે તેરસ. મને તો ખાસ એટલું સમજાયેલું છે, તમે તો બતાવી દો. જોઈ લો, તેરસ લખેલ છે. બાકી બીજે તો માત્ર કોઈ આપેલ નથી, માત્ર કોણ વન એવું સન બધું લખેલ. છતાંય ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે આ જગ્યા ક્યાં આવેલ છે. આ પારિયાનો ઇતિહાસ એ એ છે કે એક સમયમાં જ્યારે રજવાડા રાજા અને રાધનપુરનો જ્યારે નવાબ હતો ને, જ્યારે બારવટીયા જ્યારે બારવટ ચડવા બારવટીયું કરતા ને, ત્યારનો ઇતિહાસ છે. એક સમયનો આ બારવટીયાનો એવો ઇતિહાસ છે કે ગાયાની વારે ચડતા પોતાનું અવસાન થયું હતું અને ત્યારથી આ જમીનમાં ગૌશાળાનો હક થયો છે અને ત્યાં અત્યાર સુધી આ જમીનમાં કોઈ પણ હક કરી શક્યું નથી. અને આ પારિયાનો જે ઇતિહાસ છે કે ગાયો માટે વારે ચડતા આ એમનું અવસાન થયું હતું અને તેમનો પારિયો અહીંયા ખોળવામાં આવ્યો હતો. લોકોનું ઘણા લોકો દર્શન પણ દીધા છે, જેમ કે સફેદ કપડાં હોય છે, સફેદ કપડામાં કેટલા ફૂટનો, બાર ફૂટનો માણસ આવીને આ આડોશી પાડોશી જેટલા ખેતર છે એ ખેતર અમે બહુ ખેતર છે તો એટલામાં અમને હદ લાગે છે અને ફરતા હોય છે. વાત કરું તો અમારા ખુદ એક સંબંધી હતા, તેમને પણ દેખાડો જોશે એમ કે બાર ફૂટનો કે માણસ આવીને મને કહ્યું હતું કે ચાલો કે તમારે માયા જોઈએ છે. માયાના મતલબ માયા એટલે કેમ કે સોનું ચાંદી તમારે જોઈએ છે. આ દાદાનો ઇતિહાસ છે કે પાડિયાનો આટલો ઇતિહાસ છે. આ મિત્રો તમારા માટે ખાસ એક વિડીયો લઈને આવું છું, તો પસંદ આવે તો કમેન્ટ કરી દેજો અને અવનવા વિડીયો તમારી સામે લાવીશ. આપણે તમને જમીન પણ બતાવી દઉં કે જમીન કેટલી અહીંયાથી. તો જે આ પારિયો છે એનો ખૂબ જ ઇતિહાસ છે. અત્યારે પણ ઘણા લોકોને દેખાડા પણ દીધા છે. અને બીજું એ કહી દઉં કે રાતના સમય અહીંયા કોઈની જીગર નથી હાલતી કે અહીંયા કોઈ આવે, કારણ કે દાદાના દર્શન થાય અથવા સામે થકે ને તો ડરી જાય. અત્યારે આપણે એ જગ્યાએ જ છીએ. આમ તો ફર્સ્ટ ટાઈમ હું આવ્યો, મને તો એવું મેં પૂછે પૂછે એટલે પહોંચ્યો, કારણ કે મેં પણ નહોતું ભાર્યું, કારણ કે આવલ તો અમારા ગામની જે સીમાડા છે, સીમ છે, ત્યાં જ આવલ છે. અને ત્યાં જુઓ કે આપણે આ જમીન દેખાય ને તો જેટલા પણ આ બાવળ શેઠ તમને દેખાય ને આ બધી જમીન એમની છે. જમીનનો કોઈનો હક નથી લાગી શકતો.
અહીંયાથી કે એ જ્યાં નીકળે છે ને કે આ જમીન જેટલી ફરતી છે ને, મતલબ બે કિલોમીટર અથવા અઢી કિલોમીટરની અંતરમાં આવતા તમામ લોકોને દર્શન દીધા છે. અને એમની પાસેથી માત્ર કોઈને હજુ એટલો કોઈને હાનિ નથી પહોંચાયો. અને એવું સંભળાય કે ઘોડાના ડાબલા એવું બધું સંભળાય છે. અને જેટલી આ જમીન આની પાછળ જે ખેતર દેખાય એમને પણ દર્શન બધાને દીધા છે. મતલબ કોઈને કોઈ જાતનું નુકસાન કે ચવિતર, આપણે તેમ ભૂત ભૂત કહીએ કે આ ભૂત થકે એટલે ચવિતર કરે એવું કંઈ ન કર્યું. અત્યારે જો આપણી જગ્યા જાવતા રહે, જગ્યા બહુ ખૂબ જ વિશાળ છે. ચાલો આપણે હવે લાસ્ટમાં આપણે દર્શન કરી લઈએ પછી નીકળીએ. અને તમને જો કદાચ આ સમજાય શું લખેલ છે તો મને કમેન્ટ કરજો, કારણ કે એમાં એવું લખેલ છે કે માલ માથું વાટે તો માલ ખાય, અને આપણે માલ ખાવા નથી આવ્યા તો એવો કંઈક ઇતિહાસ લખેલો હોય. ચાલો આપણે લાસ્ટ પ્રદર્શન દર્શન કરીને નીકળી જાય. તો ચાલો જઈએ બધા. તો મને કમેન્ટ કરતા જાજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો, કારણ કે હું તમારા સામે અવનવા વીડિયો લાવીશ. અને આ બારવટીયાનો ઇતિહાસ છે મિત્રો, એટલે જોવાનું તો ભૂલતા નહીં. અને મને આ પણ જણાવતા જાજો શું લખેલ છે, ઉલ્લેખ છે, કારણ કે મને તો કોઈ સમજાતું નથી, છતાંય આપણે ટ્રાય કરીશું વાંચવાનો. તો વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરતા જાજો. આપણે નવો વીડિયો સાથે તમને જરૂર મળાવીશ, એ પણ ઇતિહાસ જ છે. તો જય માતાજી.